મોરબીની સિરામિક ફેક્ટરીના લેબર ક્વાર્ટરમાં યુવતીના મોત બાદ ગણતરીના કલાકોમાં યુવકનું પણ મોત નીપજ્યું. મોરબીના લખધીરપુર રોડ પર આવેલ લેક્સસ સિરામિક નામની ફેક્ટરીના ક્વાર્ટરમાં રહેતા મૂળ છત્તીસગઢના વતની નરેન્દ્ર ધ્રુવેલ નામના શખ્સે કથિત પ્રેમિકા પુષ્પાદેવી સાથે કોઈ બાબતે ઝઘડો થતાં નરેન્દ્રએ પુષ્પાદેવીને માર માર્યો હતો. ગંભીર ઈજા પહોંચતા તેનું મોત થતાં આ બનાવ હત્યામાં પલટાયો હતો. આ બનાવમાં પોલીસે હત્યાનો ગુંધો ગુનો નોંધી આરોપી નરેન્દ્રની અટકાયત કરી હતી. આરોપીની અટકાયત કર્યાની ગણતરીની મિનિટમાં જ નરેન્દ્ર ધુવેલનું મોત થતાં મૃતદેહની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવમાં એ ડિવિઝન પીઆઈ, ડીવાયએસપી વિરલ દલવાડી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરંતુ જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબીના સિરામિક ફેક્ટરીના લેબર ક્વાર્ટરમાં યુવક અને યુવતી સાથે રહેતા હતા. યુવક અને યુવતી લિવ-ઇનમાં હતા, સગાઈ હતી કે અન્ય કોઈ રીતે રહેતા હતા તે હકીકત હજી સુધી સામે આવી નથી. પરંતુ યુવક દ્વારા યુવતીને માર મારતા યુવતીનું મોત નીપજ્યું હતું અને જે બનાવ હત્યામાં પલટાયો હતો અને ત્યારબાદ યુવકને હસ્તગત કરી અને તેની પૂછપરછ કરી રહ્યોની તલાશ હાથ ધરવામાં આવી રહી હતી અને તે દરમિયાન જ યુવકનું મોત થતાં બંનેને ફોરેન્સિક પીએમ માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.